પાટડી તાલુકાના ખારાઘોડાના સલીમ સિકંદરભાઈ કાજી સવારના ઉઠીને ખુલ્લામાં જાજરૂ કરવા જતા હતા ત્યારે રોડ ઉપર સિરાજ ખાન ભાણજી ખાન મલેકે ગાડી લઈને આવી સલીમ ઉપર એક રાઉન્ડ ફાયરિંગ કરી ફરાર થઈ ગયેલ હતો. જેમાં સલીમ સિકંદરભાઈ કાજીને સાથળના ભાગે ગોળી વાગતા એકસો આઠ બોલાવીને સલીમને સારવાર રીતે પાટડી અને ત્યાંથી વિરમગામ રિફર કરે અને હાલ વિરમગામ સારવાર ચાલુ છે. જેમાં ઓપરેશન દરમિયાન છપ્પન નાના સરા નીકળેલ છે. સુરેન્દ્રનગર એસપી પ્રેમસુખ ડેલુ અને ધાંગધ્રા ડીવાયએસપી જેડી પુરોહિતના માર્ગદર્શન હેઠળ પાટડી પીઆઈ છત્રાલિયા અને હિતેન્દ્રભાઈ, અનિલદાન ગઢવી અને જયેશભાઈ દ્વારા આરોપી સિરાજને પાટણ જિલ્લાના બાસ્પા ચોકડીથી અંગત બાતમીના આધારે ધરપકડ કરી હતી. આરોપીને ઘટના સ્થળે લઈ જઈ રિકન્સ્ટ્રક્શન કરાયું હતું. આમ પાટડી પોલીસે આરોપીને તાત્કાલિક ઝડપી લેતા લોકોએ પોલીસની કામગીરીની પ્રશંસા.